ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગયું છે. હવે ફોન આગળ આવ્યો કે ગૌતમભાઈ આવી ગયા બાઈ લઈને, એટલે આપણી ભાભી લઈને. તો આપણે અહીંયા જઈએ સીધા. હું તમને દેખાડું કેવી અમારી ભાભી છે. ભાઈ થાકી ગયો અટાણે તો આખી રાત ઉજાગરો કરીને. સીધા ત્યાં જઈએ. હાલો તો સીધા ત્યાં મળીએ. આવી ગયા છે જે ગૌતમને.
મોટરસાયકલ સાઈડમાં કર.
ના અમારા ભાભી છે. આમાં અંદર દીવો રાખીને લઈ જવાનું, જે રીતે રસમ હોય એ રીતે કરવાની. પહેલાં એ અંદર જાય, પછી વરરાજાને જવાનું. તો તમે જેવી રીતે જોયું છે, આપણે ગૌતમભાઈને આવી ગયા છે. હવે અત્યારે એ અંદર રૂમમાં ગયા છે, એની બધી રસમ ને હોય બધું કરવાનું. આપણાથી જાજો ફેર છે લગ્નમાં. એને અત્યારે શૂટિંગવાળા ન હોય એવું બધું હોય, આપણે શૂટિંગવાળા હોય, રમતા હોય, એને એવું કંઈ ન હોય. એટલે થોડો થોડો ફેર છે, બહુ ઝાઝો ફેર નથી. અત્યારે જો બેઠા છે આરામથી, એને રસમ બસમ પતી જાય પછી કંઈક ફોટા બોટા પાડીએ એના ને થોડાક એના વિડીયોમાં આપણે લઈએ એ પ્રમાણે છે. નળ આવ્યા, મોટર બોટર ચાલુ કરીને પાણી ભરી લઈએ. પકડ જઈએ સર, ફરી ન જાય.
પકડ કે બેઠે.
જ્યાં સુધી મોટર ચાલુ ન થાય ત્યાં સુધી. એની રસમ તો પતી ગઈ છે, હવે એને નવરાવાના. મિત્રો હવે આ એસઆર તો પાણીનું બધું કરે છે. અમે બધું હરખું નળી બળી કરી દીધી, પાણી ભરી. હવે ગૌતમને અહીં બારાબર નવરાવાનો છે, એની રસમ હોય ને એ પ્રમાણે. તો તમને હું દેખાડું. ચડ્ડા પહેન કે આયા હે, દેખો બંદા.
होगा।
પાણીને કોગળા કરવાના.
बस आप तू भाई साथ रे भाई साथ ना कर भाई आज ना कर।
નવરાવી દી.
वहाँ नहीं
કરિયાવર આવી ગયું છે, આપણે ઉતારી લઈએ સીધા, પછી તમને બતાવું. ઉતરી ગયું બધું સામાન, સોફા ને એવું બધું અંદર મૂકી દીધું. સામાન બામાન બધો મૂકી દીધો, સોફા ને બધું અંદર મૂકી દીધું. હવે ગોળાનું ટાઢું પાણી પીએ, એટલે ગમે એટલે તડકો હોય આ ગોળામાં ટાઢું જ પાણી પીએ. અમે કાલ આખો દી જોયું કેટલો તડકો હતો તોય પાણી ટાઢું હતું, એટલે જાદુઈ મટકા છે આ. તો પાણી પી લઈએ હવે સીધા. બધો સામાન મૂકી દીધો છે, અડધો બારો છે. આપણા ભાભી તૈયાર થાય.
ले अब बाबा काय कर रहे हैं? बस अब बैठाड़ो।
ક્યાં ચલ રહા હૈ?
थोड़ा मजा ले अंदर भसा बस खाई रहे हो। पीछा ले लियो हाथ डुकाओ थोड़ा सो। हाँ और दही दो। ऐसा हंसी मजाक को थोड़ा होएगा वीडियो तो अच्छा लगेगा। हाँ सीधा तुम बटी ना अकेला अकेला खाया करो।
पाँच होगा, पाँच होगा। गाड़ी बहुत
<laughs>
इतनी आवा वो दो ही रह गया था।
આપણે અલગ અલગ રસમ જોઈએ છે, કેવી રીતે આ રસમ કરે છે. આમાં જેના હાથમાં વીંટી આવે એનું ઘરમાં હાલે, આમાં એવું હોય.
ओ बहन, ओ बहन,
આ તો અમને સમજાઈ ગયું, જેના હાથમાં વીંટી આવે એનું ઘરમાં હાલે.
પૈસો ને સુપારી રાખી તો કાઢજો રે ಒಂದು પાટની આગા
हाँ जा दो काट जे नहीं तुम पढ़ो पढ़ो तुम बड़ी
પકડજો
आओ ये
ઓય હાથમાં અંગૂઠી આવવું જોઈએ.
आप नाखी दीजिए आप।
અરે
હા, વાસણ તે આપણાથી થોડુંક અલગ છે.
ચલો ડબલ
આમાં આપણે એમાં અંદર નાખી દઈએ પછી ગોતે, આમ માથેથી નાખે ને સીધું લઈ લેવાનું.
જીજી પાંચ બાર કે સાત બાર? પાંચ બાર, પાંચ બાર છોરા को છે ડોકાવજો. હા
ये हाथ में का
<laughs> ગૌતમ કેચ કર લે. ઉપરથી ઉપરથી.
અરે પૂરો કરો દુલ્લા લાડી દોય अब गौतમ का वन ટુ થ્રી.
तू गलत डाल रही सोना।
પૂરું પૂરું પૂરું. હા, ગૌતમ આવી ગયા. ગૌતમ ગૌતમ જીત ગયા. એ નાનું નાનું બાવ.
ગુજરાતી સમજમાં નહીં આવતું.
હવે જઈએ છે આપણે મંદિરમાં પગે લાગવા. આ બધી રસમ તો પૂરી થઈ ગઈ છે, હવે સીધા જઈએ.
અમે જા તો અમે
देखो गाइस, गौतम को देखने आए हैं बाहर। આપણે પૂગી ગયા છે હનુમાન દાદાના મંદિરે. પાછળ તમે જો.
હાલો કરણભાઈ, દર્શન કરી લીધા. જો અહીંયા ફરમારા સડી.
લીમડો બહુ મોટો છે પણ.
બહુ પુરાનો છે, પ્રાચીન.
કેવડો ઝાડો છે જો તો ખરો.
એ તો બહુ પુરાનો છે ને, જૂનો.
આવો મેં ત્યાં સુધી નથી જોયો, બહુ જૂનો હતો. તો આપણે દર્શન કરી લઈએ.
हाँ लगा।
કાંઈ નથી.
तुमको जो भी आते हैं वो पढ़ो।
हिंदी में लिखा.
लिखो, तुम पढ़ो तो।
આના રીતિ રિવાજ પ્રમાણે એને ચક્કર મારવાના હોય મંદિરના, પાંચ કે ચાર એવું કંઈક. મિત્રો, તો હવે એકાબીજા લાકડીયું મારી આની સેજવાળી બતાવું તમને.
पाँच के
માસી કે અમે જોયું નથી. હા, ભાભીને માર ખવડાવવા.
એની સાઈડ માં રાખ.
એ ગયા.
जोर से मारना थोड़ा.
થોડા જોર સે મારો.
લાસ્ટ વાલા જોર સે.
આ દો દો દો, દબા કે દો.
चलो उठा एक हाथ से।
अरे
मर्द है मर्द वो।
मर्द है तो उठा।
हाँ उठा। हाँ ये वही ना बात।
इधर देख ए फोटो।
बढ़िया बढ़िया।
अरे बस रे नहीं वीडियो बनागा।
हो गया।
आप है उठा नहीं वो
भाभी थोड़ी उठ पाएगी। अस्सी किलो का है। अस्सी किलो का सांड है।
यहाँ पकड़, यहाँ पकड़,
बस बस
तुम उठाओगे ना मगर।
अच्छे से उठा लेना।
जय बजरंगबली।
बजरंग बली का नाम ले लो और उठा लो।
थोड़ा सा अरे उनका में वहाँ ज्यादा बजरंग है ना।
कमर मोड़ेगा
वो गिर जाएगा तो चलेगा, उठा लो।
थोड़ा सा उठा लो भाभी,
उठा लो, पूरी ताकत लगा लो, उसको भी पता चलना चाहिए। हाँ हाँ हाँ,
बस बस
ये हुई ना बात।
ये हुई बात।
हनुमान जगह
તો બધું પગે લગાઈ ગયું, બધી રસમ પૂરી થઈ ગઈ. એકાબીજાને માર્યું લાકડિયું, પછી એકાબીજાને ઉપાડ્યા. ભાભી તાકાત વાળા છે પણ ઉપાડી લીધા. એટલે આવી રીતના હોય લગન. હવે સીધા જાય છે ઘરે. લઈ મસ્કરી નહીં કરવાની. આ છોકરા હસવાય નહીં જાય હો ભાઈ. હેલા બંધ કરી માં. भाई लोग जा रहे हैं इंदौर, जा रहे हैं इंदौर।
इंदौर इंदौर।
चलो मिलते हैं फिर।
हाँ बिल्कुल।
चलो अब घर में जा रहे हैं, सब रस्म पूरी, अब आराम से बैठेंगे।
लास्ट वाली रस्म है।
हाँ अब आराम से बैठेंगे। તો આપણું ગિફ્ટ રિવીલ થાય છે. કાળિયો ઠાકર।
एक और फोटो खिंचा लो साथ मिलके। एक फोटो और खिंचा लो तुम सब साथ में मिलके।
जो सही लगा वो दिया हमने। दोनों साथ साथ रहे हमेशा के लिए। इसमें तुम्हारा दोनों को फोटो लगाना पड़ेगा। क्या
तुम्हारे लिए काजबा लाए।
पकड़ो ये।
तुमने दिया तो तुम सब साथ में खिंचवाओ ना।
हाँ।
જમી કાઢવીને બધાય વયા ગયા પોતપોતાના ઘેરે. હવે અમે રહ્યા છે તો બધા આરામમાં છે અત્યારે. અમારા મારવાડી ભાઈએ કરણના ફોનની હાવ દઈ નાખી, ઓટોમેટિક ખુલે ને બંધ થાય. જો સાપુ ન દબાવીએ તોય,
તો મને થોડો ખબર લાઈ તો
થઈ જાય.
સાપુ ન દબાવીએ તોય આમ જો
લઈ લે ભાઈ,
જો.
લઈ લે લઈ.
હવે એ ભાઈને એક તો કે ખબર પડે નહીં, તે હાવ દઈ દીધા, હાવ
આલા લગા આમ નહીં હોય,
તે લગાડી દીધા કરણના હકીકતમાં.
ભાઈ નહીં લાગે.
લાગી જા,
હવે જોઈએ ચાલુ થાય કે નહીં એમ.
લાગી જા.
હા, દુકાને આવ્યા, હોય હોઈને ઘડીક થાક્યા હતા તો આ પેટનો ખાડો પૂરવા આવ્યા હતા દેશી ભાષામાં.
ગરમી થાય.
ઘડીક સોડા પીધી કે તડકો એવો છે ને, આમ ઘડીક બહાર નીકળીએ એટલે આમ એમ લાગે કે ઓલા શું કહેવાય બાજુમાં કેમ બધું હળગતું હોય એની જેમ લાગે છે.
ऐसा થોડો અહીંયા વ્હાઈટ વ્હાઈટ કરી દીધું તો દેખાય.
મિત્રો હોય હોઈને થાક્યા હતા એટલે તડકો બહુ લાગે છે તો ઠંડુ પીવા આવ્યા હતા. હવે તો ઠંડુ પી લીધું બધાએ, મજા આવી ગઈ ને. હવે આમ થોડું થોડું ટાઢું ટાઢું લાગે ને તો એ તડકો તો એવો જ છે, હાવ જવા ગયો.
મજા આવી ગયો, ટાઢો ટાઢો લાગે.
આમ હાલતા હાલતા જાય તો એમ કંઈક થાય કે કેમ કે ગરમ બહુ હવા આવે.
સાડા ચાર થઈ ગયા તોય
હવે ધીરે ધીરે જાય, સાડા ચાર થઈ ગયા, પાંચ વાગે આવ્યા તો એવો તડકો છે. આપણા ગુજરાત કરતાં અહીંયા બહુ વધારે તડકો છે, હદ બારો. એટલે અહીંના લોકો બધા ટોપા બાંધીને જાય
મારા જેમ.
હા,
મારવાડી બાંધી લીધો અમારે ટોપો.
હવે અમે ધીરે ધીરે જઈએ છીએ. આપણા વ્લોગમાં ફૂલ સપોર્ટ જોઈએ આપણે. તમે જેટલો સપોર્ટ કર્યો ને એટલો તમને હું અલગ અલગ બહારનું બધું દેખાડીશ. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ને કંઈ ઘટતું હોય આપણા વિડીયોમાં તો તમારે કહેતું રહેવું કે ભાઈ આ વસ્તુ આવી રીતે કરો, આ રીતે વિડીયો બનાવો, તો અમને માહિતી મળે એમ તો મજા આવે. બળદગાડી કેમ છે? આવી બળદગાડી આપણે ગુજરાતમાં જઈ જોઈ ને અહીંયા આપણે ગુજરાતમાં એસટી હોય એમાં એસટી ન હોય, બધી પ્રાઇવેટ બસો હોય. રિક્ષાઓ હોય તો એ ઇલેક્ટ્રિક હોય, એ રીતે હોય.